હા, મારો બનાસકાંઠો.
વિરોધ કરવો હોય તો વટતી કરી લેવો, બાકી બેઠારી બોલી લઈએ મારું હું.
લે બારો બારો. એટલે એક દાડો દાદુ ઘડિયાળ ચડી છે ને, એટલે આખો દાડો કોક ને કોક દે દે કરે.
અમારી અમારી આખું દળી જા, ફોટું ઊભું થાય, ફોટું યા ફોટું આશે આશે ઊભું થાય.
આમ બડા ફોટો ચપ્પલ નાખે, ઘડી કોમ કરે એટલે અમે ઉડે.
ઓમ કરીને ગળા આપી દે.
સરપંચ, તમે જો રહે, શું શું થઈ ગયું? અમને તો કાલ પેલે એવા માર્યા.
હું તો તીરથ કરવા ગયો હતો, મને તો કઈ ખબર ના.
એ શું તીરથ આ?
આજ હોદના આવ્યો જ છું એટલે ફરવા, દર્શન કરવા માટે.
ચિકન લે ફરવા એમ કોકિન તો અમે કીધું તે પેલું, હા, પેલે કણે મારે અને
ચોકન જવા
એટલે મારે કહ્યું
ભાઈ
પછી બીજે હું એકદમ હેડે જાતો તો છેલ્લે માર્યો તો મન.
લડો હડો પાછા.
અને હું એમ મારા
હાલ અમાર નહીં આબુ, હાલ તને તમાર મારીને તો એટલે તમે ઉડી ના હે, અમાર નહીં આબુ, ચાલ છે.
હું તો તને જો આપણને તો કશું ખબર નહીં.
હાલ તાની જો ખબર પડી રહે હમણે.
મારે જો ખબર પડી
રાજો સરપંચ, સરપંચ જવા દો.
આ મારા બધા બધા કે કોને જાય છે, પણ કોઈ એનો નાસ્તો કરી જ નાખવો પડશે.
સરપંચ ઉભા સરપંચ, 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 તમે પણ ભાઈ ઉડો ના તમે સરપંચ તો પછી પણ તમે ઉડી હેડે ને તો પછી મજા નહીં આવે એકલા મેલીન બા.
હા હા હા
સમજી લેજો. વિશ્વાસ તમારું ઉપર કરું સરપંચ, તમારું ઉપર વિશ્વાસ કરું.
આ પેલું હા
એટલે કાલ તો મને દાદી મારે દવાખાને નહીં જોઈ લે,
હા
કોઈ નહીં લઈ આ બધા ઉડી હેડ્યા હતા.
એટલે આપણે બધા ભેગા નતા.
અને તમે કઈ ના પકડ્યા?
ખબર વાહન પકડી જાય છે તારનું હે.
ઓન પકડાવે ને તાની
તારના પડી જાય.
હા, લડો આપણે ફિલ્મ આ બધાની ઘડિયાળ ઘડિયાળ ખાશું.
હા,
તમે
કાલ અમને દાબી માર્યા. હા, એના બધા ઉડી હેડા, મને તો પકડી જાશે.
લડો હડો.
સરપંચ એટલે ભાઈ અમારા માર ખાઈને આવત ના પડી જાય તો અમારા અમે અમાર જાન બચાવી જો.
મારી વિડીયો આગળ ચૂકલી જાય છે. હવે હવે પેલા સરપંચ સાહેબ તો કે ગયા બે મહિને એક સરપંચ સાહેબ ને પાડવા. એટલે
પડ્યો કેટલો તો બંગાળ મારે.
કાલ પિલ્લે કા મને તો મમદા છોડે મારે.
હમ
ચાલો દાબી માર્યા ભૈયા, તમારે મરી બે આ કરી દે આવશે જોયો.
હમ
આઈ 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 ની જાદુઈ ઘડિયાળ વાળો હે.
આઈ આઈ પેલા મને આવે જ ના. ઘડિયાળ વાળી છે.
હે
આવું બોલતું
કાલે એવું બોલતું તો અમારે ખબર છે.
તું. તું ગમે હોય અમારા હોમે જે બી હોય
અમે તમને નતા કહેતા કોઈ કે નતા.
તમને મારા પર મૂકવું પડી જાય રાખજો બા.
એ
એ કોણ ક્યાંથી આવે?
આ તો ફોન
જુગાલા ખાધેલ તો જાદુઈ ઘડિયાળ વાળો હવે આઈ જો. આટલા જોકન છે.
આ તારી ભઠા ઉખા.
મને
તમે એને અને હું ધાબીન મારી.
પડી લે પડો ના.
કરી કરી નાખું. હવે ભોઠો ભાગો,
આ
ભોઠો ભાગો. મારી ફોન પટન મળી.
લાલ મારા ટુકડું નાખું કે લે ફોટો પાછે છેલ્લું વસ્તુ તો
મને તો વધારે છોડી જાય તો રાજ જ નહીં. વરે તું જે બી હોય એ અમે તો માફ કરી દે, પણ તું મોડા
હા, એટલે આ તારી હવે જ્યાં તો ઝાડો ઝાડો લી.
કીધી.
આ જોડો જ તાણી હવે
હવે જે બી હોય અમાર હોમે આવી જા,
જે બી હોય અમારી સામે આવી.
અમે તો માફ કરી દે. હા
સરપંચ, હું આ બદલો લેવા આવ્યો. તમને મારો અવાજ સંભળાય છે?
હા,
મને શું કે આ તમારા ગોમ વાળાને મને કોકે માર્યો છે, એટલે હું સરપંચ, હું બદલો લેવા આવ્યો.
આ બાજુ આલા મેલું, આ બાજુ આ છો.
ઘડિયાળ, આ કેટલા લાખની ઘડિયાળ છે કહું? બે લાખની ઘડિયાળ લઈને આવ્યો છું હું. ઓવે, અને તમારે જેને મને માર્યો હે ને એને તો હું એવો મારવાનો એવો મારવાનો ને એના મરે હું નહીં મેલું.
જે દાડે અમારા હાથમાં ઘડિયાળ આવશે ને દાડે જોજે ખાલી તારા બેડાના કોકરા લીધું તું જોજે.
તારો ભાઈ તો હજી ધમકી નતા, હજી ઘડિયાળ તો મારા જોડે જ છે પાછ.
એ સરપંચે દીધી, સરપંચે દીધી.
ઘડિયાળ લઈ લે મારવા. પેલું શું કે શું કે એના શું કે શું કે કેટલું કેટલું મારું દાદાગીરી કરે આમ તો એવું મારું એવું મારું કેટલું તેમાં.
હા, એ ગાડી.
સરપંચ, તમે મને ગમે તે કરીને મારા, પણ હું તો એક હાથા એક હાથા હું મરી જ નાખ્યું આમથી.
એ દીના હવે એનું આયોજન.
ફોન વગાડી.
કેમ નહીં હોય ને, હવે કોક કરવું તો પછી.
હવે રાતી હવે
હવે પાડો તો કોઈને મકા થઈ જાય.
મારા બેટા હવે મને મારવા ઢૂક્યા. જાદુ ઘડિયાળ હતો એ. હવે એને સબક શીખવાડો જ પડશે. હવે એ એમને ના સુધરે હવે.
હું બસ સરસ સરપંચ તમે કરીને બીજા બે તમે.
પાડી પાડ.
આ તો સફળ
તો હે
કોણ છે ઈ કણ જુઓ પણ કોકે ના આજુ આજુ.
હવે શું કરશે સાહેબ? હવે મારે ઓછી છટકવું પડે.
મન મારી લે મારતા જો ઠીક આપણે મન તો હારું આટલે વાગી.
ના ઉઠો કે લ્યા, તમે સૌ બે વાંડા ને નાખશે. સરપંચ, આ બંકો લાઈ ગયો, હોભળી લેજો. એક જ
બંકા બરજા
એક જ ને ફટાવાનો હવે.
પણ ઘડિયાળનું પેલું બંધ કરીને તું આઈને હોમે
ઘડિયાળનું પેલું બંધ કરી દે જા બંકા. સરપંચ, કાલે બંકો ખુલ્લો એમાં બાબા તમારો જી થાતું કરી લેજો.
મુવા મરકી છે મુવા.
હું તો જો
અડી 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 છે લડો આપડા તા ઘેર અને કાલે જે છે એનો હાલ આનો જવાબ હું આલી દે એટલે એના ફાઈન કાલે ગમે કરીને ઘડિયાળ તો લેવાની અને આપણે જો મારા બોલ છે.
યાર
ઈયો મોહન અંદર મરી જાય સારું.
મારે
સરપંચ, મેં તમને કીધું તું કે તમને લ્યો મારશે, તમે ના માને.
આ જો
કહેતો હતો કે બેડા ખોખરા થઈ જાય, તમે ના માને.
કાલે મને મારે ના જો જોઈ ગયું.
એ તો મેં તુષારભાઈને કીધું લહાડો સરપંચ એકલા માર ખાય ખોટા કોમના.
આ સોઈ ગયા તો.
એટલે અમે આયા એટલે.
આ સોઈ ગયું.
હા, મારો બનાફોટો.